તો આજે આપણે જોઈશું કે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતના થાય છે. એકદમ સહેલી રીત મેં તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ બાજુ ધ્યાન આપી લઈએ. તો માપ છે આની લંબાઈ છે 13.5ની, છાતી છે 34ની, કમર છે 28, શોલ્ડર છે 10 ઇંચનો, મૂંઢો છે બ્લાઉઝનો 5 ઇંચનો, આગળનું ગળું 6 ઇંચનું છે, પાછળનું ગળું 3 ઇંચનું છે. બરાબર છે. આ રીતના આખું માપ છે ને આ રીતના આપણે કટિંગ કરવાના છે આપણે. તો સૌથી પહેલાં પહેલાં આપણે પાછળની બેક માટેનું માર્કિંગ કરી લઈએ. તો આમાં 13.5ની જે લંબાઈ છે તો એમાં 1 ઇંચ ઉમેરી દઈશું એટલે 14 ઇંચ આપણે 14.5 ઇંચ આપણે કરી દઈશું. અને શોલ્ડર છે આનો 10 ઇંચનો એટલે 10ના અડધા 5. બરાબર. આને આપણે આડી લાઈન દોરી ને શોલ્ડર માટેનું માર્કિંગ કરી લઈશું. શોલ્ડરનું માર્કિંગ કર્યા પછી અહીંથી 5 ઇંચનો આપણે મૂંઢો ઉતારવાનો છે. આની અંદર બ્લાઉઝનો મૂંઢો 5 ઇંચનો છે અને જેવું અહીંયા શોલ્ડરે 5 ઇંચનું માર્કિંગ કર્યું હતું એવું આપણે અહીંયા ગાડી માર્કિંગ કરી લઈએ. હવે આ સેમ ટુ સેમ એક અહીંયા ગાડી લાઈન દોર દઈએ, એક અહીંયા આગળ આડી પણ એક લાઈન અહીંયા દોર દઈએ. આ લાઈન દોરી દીધા પછી હવે અહીંયા 34ની ચેસ્ટ છે એટલે 34ના અડધા 17 ને 17ના અડધા 8.5. તો 8.5નું અહીંયા માર્કિંગ, સવાનું એક્સ્ટ્રા દબાણ. આની કમર છે આની 28 એટલે 7 ચોક 28, 28, 1 ઇંચ પાછળનો ટક્સ ને સવાનું એક્સ્ટ્રા દબાણ. આ બધા લીટીઓને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈએ. આવી રીતના જોઈન કરી લઈએ. આ થઈ ગઈ જોઈન, બરાબર. હવે આપણે શું કરીશું કે આનો જે મૂંઢો છે તે આપણે આગળ આવી રીતના કર્સલ મૂકી ને શેપ આપી દઈશું. આ શેપ મેં આપી દીધો. હવે મેં શું કરીશ, આને મેં કટિંગ કરી લઈશ. તો જોઈ લો, મેં આ બેક સાઈડનું કટિંગ કરી નાખ્યું છે, પણ સિંગલ કટિંગ સિંગલ કાગળ જ કાપ્યું છે, બરાબર. ડબલ કાગળ કટિંગ નથી કર્યું. હવે મેં એવું કરીશ કે આ જે આપણી બેક સાઈડ જે છે તે બેક સાઈડને મેં આવી રીતના આના ઉપર મૂકી દઈશ આવી રીતના, ને આની એક કોપી કરી લઈશ, બરાબર. તો મેં ત્યાં સુધી આની એક કોપી કરી લઉં. તો જોઈ લો, મેં આની કોપી કરી લીધી છે. હવે મેં આને હટાવી દઈશ. હવે મેં આ જે કોપી કરી છે આ પાછળની બેક હતી, બરાબર, પાછળની બેક હતી. હવે મેં આગળનો ફ્રન્ટ બનાવીશ. તો હવે સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું અહીંયા કે આ જે લાઈન છે આપણી, આ મેન લાઈનો છે, બરાબર. આ જે માર્કિંગ કર્યું છે કોપીની મેન લાઈનો છે. હવે અહીંયા ગાડી મેં 3.5 ઇંચનું એક માર્કિંગ કરીશ, 3.5 ઇંચનું માર્કિંગ. હવે અહીંયા ગાડી 3.5 ઇંચનું માર્કિંગ કર્યું, એવી રીતના અહીંથી મેં ઉપરથી અહીંયા ગાડી 9.5 ઇંચનું માર્કિંગ કરીશ, 9.5 ઇંચનું, બરાબર. આ 34ની ચેસ્ટ છે, બરાબર. 9.5 ઇંચનું માર્કિંગ, આ ટક્સ પોઈન્ટ થયો, બરાબર. અહીંયા ગાડી પણ મેં એવી રીતના 3.5નું માર્કિંગ કરીશ, બરાબર. હવે જે લોકોને ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અમે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ દરેકે દરેક જાતનું કટિંગ, સિલાઈ દરેકે દરેક સાઇઝનું કટિંગ શીખી શકો છો, એ પણ ઘર બેઠા. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન થઈ શકો છો. અથવા તમારે ફર્મા મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફર્મા પણ મંગાવી શકો છો. તેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે, એ પણ કેશ ઓન ડિલિવરીમાં. તો સ્ક્રીન પર આપણા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી શકો છો અને ફર્મા પણ મંગાવી શકો છો અને ઓનલાઈન ક્લાસમાં બી જોઈન થઈ શકો છો. હવે આપણે આ ટક્સ લાઈનનો પોઈન્ટ લઈ લીધો, બરાબર. હવે આ જે 3.5 ઇંચનું માર્કિંગ કર્યું છે તો અહીંથી આપણે આને અહીં સુધીનું સીધી લાઈન દોર દઈશું. આ સીધી લાઈન દોર દીધી. હવે અહીંયા ગાડી મેં 1 ઇંચનું માર્કિંગ કરીશ. કેટલા? 1 ઇંચનું માર્કિંગ. આ 1 ઇંચનું માર્કિંગ અહીં કર્યું ને આ જે લાઈન છે તેને અહીંયા ગાડી ક્રોસમાં આને જોઈન કરી દઈશ, બરાબર. આટલું કરી લીધા પછી હવે મેં શું કરીશ, અહીંયા ગાડી આને 1.5 ઇંચ જગ્યાએ આપણે અહીંયા 2 ઇંચનું માર્કિંગ કરવાનું. કેટલા? 2 ઇંચનું માર્કિંગ. હવે શું કરીશું કે આ જે આપણું આ જે પોઈન્ટ છે ત્યાંથી આપણે આવી રીતના આને શેપ આપવાનો છે, આવી રીતના આ શેપ આપી દીધો. હવે આ જે આપણું ભાગ જે છે અહીંથી પણ આપણે આવી રીતના શેપ આપી, આવી રીતના શેપ આપી દીધો. હવે આ મૂંઢાનો બી આપણે આ પાછળનો ભાગ હતો આનો, એટલે આપણે આનો શેપ આપવો પડે, તો આપણે આનો શેપ આપી દીધો. આ આગળના ભાગનો મેં શેપ આપી દીધો, બરાબર. આવી રીતના આગળના ભાગનો શેપ આપી દીધો. આ થઈ ગયો શેપ, બરાબર. આ આગળનો મૂંઢાનો શેપ આપી દીધો, મેં પ્રિન્સેસનો શેપ આપી દીધો. હવે અહીં તમે જુઓ છો કે મેં 2 ઇંચ અહીંયા આગળ માઇનસ કર્યું, એવી જ રીતના પછી મારે અહીંયા આગળ 2 ઇંચનું પ્લસ કરવું પડશે, બરાબર. આટલું કરી લીધા પછી અહીંયા ગાડીથી મારે આ લાઈનને સીધી લાઈને ખેંચી લેવાની અને અહીંથી આને ક્રોસ આપી દેવાનો. જેટલો અહીંયા 1 ઇંચ વધાર્યું ને એવું અહીંયા 1 ઇંચ વધારવાનું. હવે અહીંયા ગાડી આપણે ફિટિંગ કરવાનું છે, આ કાપી નાખીશું એટલે અહીંયા ગાડી સિલાઈ કરવા માટેનું માર્જિન જોશે, તો એનું પણ આપણે અહીંયા ગાડી અડધો પોણો ઇંચ જેવું વધારે દેવાનું, બરાબર. તો અડધો પોણો ઇંચ જેવું વધારી દીધું અને આને સાધારણ ઉપરની સાઈડે ક્રોસ રાખવાનું, સાધારણ, બરાબર. અડધા ઇંચ કરતાં પણ ઓછું, ચાપ જેટલું. ને અહીંયા ગાડીથી આને જોઈન કરી લેવાનું, બરાબર. આ રીતના હવે મેં આને કટિંગ કરી નાખીશ, પણ હજુ પણ એક વસ્તુ બાકી છે આમાં. આને મેં કાપી નાખું છું અહીંયા, આને અહીંયાથી છૂટું કરી નાખીશ.
જોઈ લો, આપણે આ પ્રિન્સેસનું કટિંગ થઈ ગયું, બરાબર. હવે મેં આ જે યોગનો ભાગ જે છે આપણો, તેનો બી આ વધારાનું જે પણ છે તેને અહીંથી કાપી નાખીશ, બરાબર. આનું મેં યોગનું કરી નાખ્યું, કાપી નાખ્યું અને હવે આ પ્રિન્સેસનું કાપી નાખેલું છે. હવે મેં એવું કરીશ, આ પ્રિન્સેસને મેં એક વખત અહીંથી માપીશ. ઘણા લોકો શું કહે છે કે સર પ્રિન્સેસ વધે છે ઘટે છે, આવો બધો પ્રોબ્લેમ થાય છે, બરાબર. એવી બી કોમેન્ટો આવી છે ને એમાં મેસેજ પણ મને ઇન્સ્ટાગ્રામ પર આવેલા છે. હવે આના ઉપરથી હવે અહીંયા આગળ આ પ્રિન્સેસ મેં મૂક્યો, બરાબર, યોગ પર. હવે મેં કશું કાગળ છે ખેંચાવાનું તો છે નહીં, મેં એને ધાર ટુ ધાર જે રીતના આપણે સિલાઈમાં મારતા જઈએ એ રીતના મેં ધાર ટુ ધાર આવી રીતના મૂકતો જાઉં છું અને એક્ઝેક્ટ મેં એડજસ્ટમેન્ટ કરતો જાઉં છું. તો જુઓ, એક્ઝેક્ટ જેટલું આપણે પ્રિન્સેસ જોઈએ, જેટલો યોગ જોઈએ, બંને મળી ગયા છે કમ્પ્લીટ, કશું વધતું નહીં કે કશું ખૂટતું નહીં. એટલે આમાં જો કમ્પ્લીટ આવી ગયું તો પેલામાં બી કમ્પ્લીટ આવવું જોઈએ. વધે ઘટે તો સિલાઈ મારવામાં પ્રોબ્લેમ, કશું ખેંચાઈ ગયું છે કે કશું ઢીલું રહી ગયું છે, એવું સોસ વાગી ગયો છે કે ભાઈ ખેંચાઈ ગયું છે, ગમે તે કંઈક ને કંઈક થયું છે. તો આ રીતના પ્રિન્સેસનું આપણે આ કટિંગ થયું. હવે આપણે ગળાની વાત કરીએ તો ગળાની અંદર આનું ગળું કેટલું છે? 6 ઇંચનું. તો આમાં ઉપરથી 6 ઇંચનું માર્કિંગ અહીંયા કરી લઈએ ને અહીંયા આગળ 2 ઇંચનું ઉપર ખુલ્લું રાખીશું ને નીચે પણ 2 ઇંચનું રાખવું તો 2 ને 2.5 રાખવું હોય તો 2.5, જેવું ડિઝાઇન જેવી પેટર્ન. આપણે અહીંયા 2.5 રાખીએ, નીચેથી 2.5 ઇંચનું ખુલ્લું, કારણ કે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે. આમાં ગોલ રાખવું હોય તો ગોલ, પંચકોણ રાખવું તો પંચકોણ, પાન શેપ આપવું તો પાન શેપ, ડિઝાઇન આપવી તો ડિઝાઇન, જે આપવું હોય તે આપી શકો છો. આ રીતના થઈ ગયું. હવે આ જે બેક સાઈડ છે આપણી, બેકની અંદર પાછળનું ગળું કેટલું? 3 ઇંચનું છે. આમાં 3.5નું માર્કિંગ કરી લીધું અને અહીંયા આગળ 2 ઇંચનું માર્કિંગ કરી લીધું, ઉપર બી 2 ઇંચનું માર્કિંગ કરી લીધું. આ ચોરસ બોક્સ બનાવી દીધું, આ ચોરસ બોક્સ બની ગયું. અહીંયા ગાડીથી અહીંયા ગાડી ગોળ ગળું કે ચોરસ ગળું જે આપવું હોય તે આપી શકો છો. અહીંયા ગાડીથી આપણે આ માર્કિંગ કરીને મિડલ કાઢ્યું આનું, આ મિડલ જે નીકળ્યું તે પાછળનો આપણો આ ટક્સ, બરાબર છે. તો આ તો પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ આ રીતના બી તમે કટિંગ કરી શકો છો. એકદમ ઇઝી રીત છે, એકદમ સહેલી રીત છે. આ રીતના તમે કટિંગ કરશો તો બી પ્રોબ્લેમ નથી, બરાબર છે. તો આ તો પ્રિન્સેસ કટ બ્લાઉઝનો વીડિયો, કટિંગનો વીડિયો. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.